એની કોમેન્ટ વાંચી એટલે ઘણાએ લાડલી કીધું, માણકી કીધું, પછી માયા કીધું, ઢીંગલી કીધું, બધાએ નામ આપણને બધાય સબસ્ક્રાઈબર ભાઈએ કોમેન્ટ કરી છે. એટલે આપણે મિત્રો એવું નામ વિચાર્યું છે. આપણી લાડલી રહી એ ખાલી થવા આવી છે કે આપણી માણકી રહી ખાલી થવા આવી છે.
અમારે ગોટા અલગ, એ મેથીના આવે.
મેથીના.
બટાકાના આવે, આ રીતના આવે જુઓ.
અને મેથીના તમે કયો ને, એ અમારે શું કે ભજીયા નો કે, અમારે ફુલવડી કે.
હા, હા, ફૂલવડી.
એ ફુલવડી કે અમારે રાજકોટની ભાષામાં ફુલવડી કે. તમારો ભત્રીજો છે, તમારું નામ કયો તો?
વેદાંત પટેલ.
વેજાન પટેલ.
વેદાંત.
વેદાંત.
વેદાંત પટેલ. કેમ છે, મજામાં ને?
મજા મજા ભાઈ.
હા, શું હા સ્પેશિયલ એના મમરા હે?
હા, વઘારેલા.
હું વઘારેલા મમરા.
ફોન કરો અને જમતા નહીં, જમવાનું જોડે છે. આજે રાત્રે હિંમતનગરની બાટી ખાવાની છે.
હા, ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાને સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે ભાઈ આપણે કામરેજ ટોલ નાકું વટીને આપણે વિડીયો પૂરો કરી નાખ્યો હતો. એટલે આપણે ત્યાંથી નોન સ્ટોપ હાલ્યા આવતા હતા અને આપણે 1-1.5 કલાક આપણે ભરૂચ ગાડી રાખી દીધી હતી ભરૂચ વટીને, અને ત્યાંથી આપણે એક ધારા હાલ્યા આવી છે. અને અત્યારે આપણે સવાર પડી ગઈ છે અમદાવાદ રિંગ રોડ ઉપર. એટલે આપણે જે વડોદરા અમદાવાદ એક્સપ્રેસ હાઈવે રહ્યો ને એ રોડ ઉપર આપણે અત્યારે હાલ્યા જઈએ છીએ. અને અમદાવાદ હવે આપણે અહીંથી રહ્યું છે 15-20 કિલોમીટર જેવું. અને ત્યાંથી પછી આપણે સીધા હાલ્યા જઈશું દેહગામ, અને દેહગામથી હાલ્યા જઈશું તલોદ. કેમ કે આપણે ગાડી ખાલી કરવાની હતી તલોદ. અને અત્યારે આપણે સવારના વાગ્યા છે 10. અને મિત્રો અત્યારે 10 વાગ્યા છે અને તડકો તમે જુઓ, તડકો ફૂલે ફૂલ છે આપણે અમદાવાદમાં. કેમ કે આપણે અમદાવાદ ડિસ્ટ્રિક્ટ જ હવે ચાલુ થઈ ગઈ છે. કેમ કે આપણે અહીંથી હવે 15 કિલોમીટર જેવું બાકી રહ્યું છે. એટલે સીધો આપણે આવી જઈએ છીએ રિંગ રોડ, અને ત્યાંથી સીધા આપણે હાલ્યા જઈશું દેહગામ. એટલે હવે આપણે હાલ્યા જઈએ સીધા તલોદ. કેમ કે આપણે ગાડીથી બાજરો ભર્યો, એ આપણે ભર્યો હતો ગુલબર્ગા ઉપરથી શાહપુર ગામથી તલોદ હિંમતનગરનો. એટલે હવે આપણે સીધા ત્યાં હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બિના રહીજો. અને ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે હાલ્યા જાય સીધા રિંગ રોડ ઉપર.
આપણે જોવો, અમદાવાદ રિંગ રોડ પાસ કરી લીધો છે અને આપણે ટર્ન મારી દીધો છે દહેગામ વાળા રોડ ઉપર. અને અત્યારે જો આપણે આયલા જઈએ છીએ દહેગામ, અને આપણે દહેગામથી સીધું આવી જઈએ છીએ તલોદ. એટલે હવે આપણે હાયલા જાય, કેમ કે આપણે 11, 11:30 થઈ ગયો છે અને પાલટીને ફોન આવે છે કે ભાઈ ફટોફટ ગાડી આવવા દ્યો. એટલે હવે આપણે સીધા હાયલા જાય તલોદ અને આગળ સીધું હવે આપણે આવશે દહેગામ, પછી તલોદ આવશે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, આપણે અમદાવાદ ડિસ્ટ્રિક્ટમાં તડકો પડે છે કે એની વાત પૂછોમાં, એવો બફારો છે ને કે આપણે આ અત્યારે વાગ્યા છે 11, પણ તડકો એટલે એમ થઈ જાય કે 2-3 વાગ્યાનો તડકો હોય છે ને એવો તડકો છે. વરસાદનો તડકો હોય એવું લાગે, કેમ કે બફારો જ એટલો છે કે એની વાત પૂછોમાં તમે. એટલે હવે મિત્રો, આપણે હાયલા જાય સીધા દહેગામ અને તલોદ. ઠેકાણે પહોંચી ગયા છે અને આપણે આ ગોડાઉનમાં ગાડી ખાલી કરવાની છે. એટલે આપણે તલોદથી અંદર જે માર્કેટ યાર્ડ છે ને એની અંદર આવ્યા છે. એટલે અત્યારે જો આપણે કમ્પ્લેટ તાલપત્રીને એવું બધું ખોલી નાખ્યું છે અને હવે આપણે મજૂર આવે ને પછી ગાડી ખાલી થઈ છે. હવે મિત્રો, આપણે જુઓ ગાડી રહી લગાડી દીધી છે, કેમ કે મજૂરને અહીં આવી ગયા છે. અને મિત્રો, આપણે તાલપત્રીને એવું ખોલ્યું ને તો ટી શર્ટ આખે આખું રહ્યું એ આપણે પરસેવા વાળું ભીનું થઈ ગયું હતું. એટલે ટી શર્ટ આપણે રહ્યું એ બદલાવવું પડ્યું હતું, કેમ કે આપણે હવે ગાડી ખાલી ને એવું થઈ જાય ને પછી આપણે નાહવાનું છે હોટલે. એટલે અત્યારે જો આપણે કમ્પ્લીટ ગાડી લાગી ગઈ છે, જોવો તમે. કમ્પ્લીટ ગાડી ખાલી થાય છે, એક થપ્પી થઈ છે અને અહીંથી સીધે સીધી રહી આમાં જ ઓરી દે છે. જોવો તમે બાજરો મશીનમાં. જોવી હવે કેટલી વાર લાગે છે. આપણે જોવો આ બાજુ જે ઓલી બાજુથી બાજરો જે હેઠો નાખે છે ને, અને ત્યાંથી પછી જોવો ચોખ્ખો થાય ને તો આ રીતનો ચોખ્ખો થઈને આવતો રહે બાજરો. અને અહીંથી પછી ગાડી ભરાતી છે ને.
ગાડી આવી કરી ભારત ગાડી આવી જાય.
હા, અહીંથી ગાડી ભરાઈ જાય. હજી આવી નથી ને? કઈ ગાડી આવી છે?
થોડી વાર લાગશે. અહીંયા ગાડી આવી જાય, દરવાજો ખોલી દે, ગાડી ઊભી થઈ જાય.
હા, બરોબર. રોજ આવતી હશે ને ગાડી તો? રોજ એક આટે. આ મોટી ગાડી આવે બહારથી? બહારથી આ હું ભરીને આવ્યો એવો માલ આવે બહારથી. હવે મિત્રો આપણે જુઓ, અહીંયા બાજરો કમ્પ્લીટ ચોખ્ખો થઈ જાય છે અને બાજરો એક નંબર છે. જુઓ તમે, કેમ કે આપણો ક્લીન દાણો થઈ જાય. જુઓ તમે, એકદમ આમ કઈ ઘટે નહીં એવો દાણો છે. અને આમ જુઓ તમે, અને આ સ્પેશિયલ આપણે ગોડાઉન રહ્યું ને એ બાજરાનું જ છે, કેમ કે બધો માલ રહ્યો ને એ બાજરો જ આવે છે અહીંયા. જો સામે જે ઓલા કોથરા ભર્યા ને એ વતન બાજરાના જ ભર્યા છે. અને અહીંયા જો ચરાઈ છે ચાયણામાં. જો આ રીતનો બધો ક્લીન થઈ જાય બાજરો, કચરો રહ્યો એ નોખો પડી જાય અને સારા દાણો રહ્યો એ આવતો રહે ને ઝીણા દાણો રહ્યો એ જો અહીંયા નીકળી જાય છે. એટલે આ બધું આ મશીનનો કમાલ છે બધો ચાયણાનો. અને આ આપણે ભરીને આવ્યા એ બધો જો આવો હે કચરા વાળો ને એવો બધો હે. અને ડાયરેક્ટ આમાંથી સીધે સીધો વહી જાય આ મશીનમાં અને ત્યાંથી પાછો કમ્પ્લીટ થઈને આવે. અને આ જુઓ, આમાં અડધો બાજરો તો ફોતરા વાળો છે, જોવો તમે. એટલે એ રિટર્ન મારે જ પાછો અહીંથી જો. અને ઓલી બાજુ જે આપણે હમણાં વિડીયો ઉતાર્યો ને એ કમ્પ્લીટ તૈયાર માલ જ નીકળે છે. એટલે આ રીતનું બધું મશીન છે અને બાજરો રહ્યો એ કમ્પ્લીટ થઈ જાય અહીંયા. અને આ કોથરા વતન બાજરાના જ ભરેલા છે. જોવી હવે મિત્રો કેટલી વાર લાગે છે આપણે ગાડી ઉતારતા, કેમ કે એક લાઈન નીચે ઉતારીએ. હવે મિત્રો આપણે જોવો, એક સબસ્ક્રાઈબર ભાઈનો ફોન આવ્યો હતો. એ આપણે આ હિંમતનગર આજુબાજુ રહેશે, એટલે એ આવે પછી ખબર પડે કે ક્યાં એમનું ગામ છે એ. એટલે આપણને એમને ફોન કર્યો હતો કે ભાઈ તમે જ્યાં તલોદ ખાલી કરો ને ત્યાં અત્યારે હમણાં આવું છું હું, એટલે મને તમારું લોકેશન ને એ નાખજો. કેમ કે આપણો મોબાઈલ નંબર રહ્યો ને એ એને લઈ લીધો હતો, કેમ કે આપણે જે ઇન્સ્ટાગ્રામ આઈડી હતી ને ઇન્સ્ટાગ્રામ આઈડીમાંથી આપણે નંબર એને નાખ્યો હતો. એટલે એમને આપણને ફોન કર્યો કે ભાઈ તમે તલોદ આવ્યા છે ને તો એ મળવા આવે છે. અને એ મિત્રો આપણને જે સબસ્ક્રાઈબર ભાઈ રહ્યા એ અહીંથી જ્યાં આપણે ખાલી કરીને ત્યાંથી 25 કિલોમીટર આગળ રહે છે. 25 કિલોમીટરથી આપણને અહીંયા મળવા આવે છે. અને કારણ છે કે આપણે જ્યારે શાહપુરથી નીકળ્યા ને ભરીને ત્યારે જ આપણને એને કીધું હતું કે ભાઈ તમે આવો ને એટલે મને ફોન કરજો અને કાંઈ કે હું કરીશ. એટલે એમનો ફોન આવ્યો અને આપણે વતન એને કર્યો કે ભાઈ આપણે તલોદમાં આ જગ્યાએ છે. એટલે હમણાં ઈવડે એ ભાઈ આવે છે અહીંયા મળવા અને એમનું નામ છે આપણે ધવલભાઈ. એટલે એ ઘણા ટાઈમથી કહેતા હતા કે ભાઈ તમે હિંમતનગર બાજુ આવો ને તો મને કહીજો. એટલે આ વખતે આપણે હિંમતનગર બાજુ જ થઈ અને એમનું ગામ રહ્યું ને લગભગ 25 કિલોમીટર એમ કહેતા હતા. તો તોય આપણે આવે પછી પૂછી કે ભાઈ ક્યાંનું કયું એમનું ગામ છે એ પછી આવે પછી આપણે પૂછી લઈએ એને. મિત્રો આપણે જુઓ, આપણે જે ધવલભાઈ સબસ્ક્રાઈબર ભાઈ કહેતા હતા ને એ આપણે આવી ગયા છે અહીંયા. આપણે જો વિડીયોના મારફતે ફોર વ્હીલ લઈને આવ્યા છે આપણે ધવલભાઈ. કેમ છે, મજામાં ભાઈ?
અજયભાઈ, મજા મજા મજા.
તો સારું લ્યો, તમને કેમ મજામાં?
મજા મજા.
હા, આપણે ધવલભાઈ છે આપણા સબસ્ક્રાઈબર ભાઈ, વિડીયોના મારફતે આપણને ઓળખાણ થઈ અને મળવા આવ્યા છે.
મસ્ત નાસ્તો લાવ્યા છે, મળવા આવ્યા.
કેમ છે, મજામાં ને?
મજા મજા ભાઈ.
તો વાંધો નહીં.
થઈ ગઈ ખાલી ચાલુ?
ના ચાલુ છે, જો ખાલી થાય છે, અડધી અડધા જેવી થઈ છે.
બરાબર. મસ્ત નાસ્તો છે, ગરમ ગરમ
આમ નાસ્તો લઈને આવ્યા છે. હવે આ નાસ્તો ક્યાં લાવવાની જરૂર હતી?
મમરા બતાવો.
આ શું? આ સ્પેશિયલ લાઈના મમરા હે?
હા, વઘારેલા મમરા, બટાકા વડા તલોદના પ્રખ્યાત,
હું વઘારેલા મમરા. હા હા, તલોદના.
તલોદના પ્રખ્યાત. આ બટાકા વડા પ્રખ્યાત તલોદના.
હા, કાંઈ વાંધો નહીં. એટલે આનો ફેમસ છે ને?
હા, ફેમસ ગોટા પ્રખ્યાત અહીંના, બહુ ફેમસ એમ.
હા,
તલોદ રેલવે સ્ટેશનના ગોટા કહેવાય, બહુ પ્રખ્યાત છે.
કાંઈ વાંધો નહીં, ટેસ્ટ કરીએ આપણે, બીજું શું.
વિડીયો ચાલુ જ છે ને?
હા ચાલુ જ છે.
તો આપણે બે ગાડી વેચવાની છે, 10 ટાયર, એક 12 ટાયર.
હા, 10 ટાયર ને 12 ટાયર, મોડલ કહી દો.
10 ટાયર છે એ આપણી 2015 મોડલ છે અને 12 ટાયર છે 2010 મોડલ છે. બોડી કેબિન નવા બનાવ્યા છે, પેપર બે ગાડીનો બધો ચાલુ, ટાયર બધો ઓકે, એક વર્ષનો પેપર પૂરો.
હા હા બરોબર. અને બીજા નંબરમાં ગાડી કઈ મોડલ ઓલું છે આપણે, લેલન છે કે ટાટા?
નહીં, બે બે ટાટા, બે બે ટાટા, ફૂલ નહીં, ફૂલ બોડી.
બે બે ટાટા જ છે ને. Full body half body? કાંઈ વાંધો નહીં, હમણાં આપણે ફોટા વતન દઈએ ને આપણે આમાં ચડાવી દઈશું, બરોબર.
હા, ચડાવી.
હવે મિત્રો આપણે કોઈને 10 વ્હીલ, 10 વ્હીલ જ કીધું ને, એક 10 વ્હીલ ને 12 વ્હીલ રહીને એ ગાડી આપણે ધવલભાઈ રહ્યા એની પાસે 10 વ્હીલ ને 12 વ્હીલ ગાડી છે.
હા, એક 10 વ્હીલ, એક 12.
કોઈને આપણે ટાટાની ગાડી, બે ટાટા જ છે ને, બે ટાટાની ગાડી છે.
બે ટાટા.
કોઈને લેવી હોય તો આપણે આમાં કોમેન્ટ કરજો અને એમનો નંબર વતન બોલી જાઓ એટલે ડાયરેક્ટ તમે કોન્ટેક વતન કરી શકો. તમારો
81609
81690
39009.
39009.
9.
આપણે ધવલભાઈ છે એ આપણે હિંમતનગર ડિસ્ટ્રિક્ટમાં પડે છે.
હિંમતનગર,
અને તમારું પ્રોપર હિંમતનગર જ છે ને, હિંમતનગરમાં રહે.
પ્રોપર હિંમતનગર જ.
એટલે આપણે કોઈને 10 વ્હીલ કે 12 વ્હીલ ગાડી લેવી હોય ટાટાની તો એમનો કોન્ટેક્ટ કરજો. એટલે શું છે કે તમારે સસ્તો વ્યાજબી ભાવમાં મળી જશે.
હા, ભાવથી આપશું.
એટલે શું કિંમત શું કરો છો એ હોત ને કહી જ દો આપણે.
કિંમત તો જે બજાર ચાલતો હોય, આપણે 12 ટાયર છે, જે 2010 મોડલ, બોડી કેબિન નવા છે, હું ફોટા આપી દઉં છું.
હા બરોબર.
એનો ભાવ આપણે 9 લાખ રૂપિયા મૂક્યો છે અને 15 મોડલ છે એનો 12.5 લાખ મૂક્યો છે.
હા બરોબર. એમાં પછી સામે બે એટલે પછી એમાં કઈ ફારફેર થઈ જાય.
પેપર બધું જ ચાલે. હા, બેઠક, હા, ફેરફાર થઈ જશે.
હવે મિત્રો આપણે એમાં ફોન કરજો. એટલે હું છે કે એમને ગાડી 10 વ્હીલ ને 12 વ્હીલ દેવાની છે. એટલે હું છે કોન્ટેક્ટ તમે કરી લેજો અને નંબર તમને આમાં જે આપ્યો એ જ નંબર આપણે ધવલભાઈનો છે.
નંબર ફરીથી બોલી દઉં, 81609 39009.
નંબર પાછો બોલી જાઓ એકવાર. હા, Okay done. મિત્રો આપણે જુઓ ધવલભાઈ આપણે ગોટા લાવ્યા છે આજે. આપણે તમે શું કહો બટેટા વડા?
હા, બટાકા વડા.
અમારે ત્યાં કાઠિયાવાડી ભાષામાં આને ગોટા કે,
અમારે ગોટા અલગ, એ મેથીના આવે, હા, બટાકાના આવે, આ રીતના આવે જુઓ.
મેથીના. અને મેથીના તમે કયો ને એ અમારે શું કે, એ ભજીયા નો કે, અમારે ફુલવડી કે.
હા, ભજીયા. હા, ફૂલવડી.
એ ફુલવડી કે અમારે રાજકોટની ભાષામાં ફુલવડી કે.
આ રીતનો બટાકો આવે, આ રીતના આવે,
આ ગોટા અમે ગોટા કહી, તમે બટેટા વડા કયો.
બરાબર.
અને દેશી શબ્દમાં કે ને તો ચૂંદાના ભજીયા, બટેટાના ચૂંદાના ભજીયા કાઠિયાવાડીની.
હા હા, બસ એ કાઠિયાવાડમાં એકદમ ચટણી બેસ્ટ ચાલે નહીં.
અને આ મિત્રો જુઓ ચટણી છે સ્પેશિયલ. અને આ બધું જુઓ આપણે ધવલભાઈ નાસ્તો લાવ્યા છે. જો આ આપણે સેવ છે, તીખી સેવ છે, અને આ ફાફડી છે, અને આ આપણે વઘારેલા મમરા.
તીખી છે, પાપડી છે, મોડી તીખી મિક્સમાં
એટલે આ બધું આપણે જો સબસ્ક્રાઈબર ભાઈ બધું લાવ્યા છે.
વઘારેલા મમરા.
આ બધું તમારો બધો એનો સપોર્ટ અને તમારો બધો એનો પ્રેમ ને મોહબ્બત છે એક.
બસ ભાઈ, અજયભાઈનો ભત્રીજો છે
અને આ તમારે શું થાય? તમારો ભત્રીજો છે. તમારું નામ કયો તો?
વેદાંત પટેલ.
વેજાન પટેલ.
વેદાંત.
વેદાંત. વેદાંત.
વેદાંત પટેલ, બરોબર. હવે મિત્રો આપણે હવે નાસ્તો કરી લઈ ધવલભાઈ ભેગું. અને આજે આપણા એવા ચેનલમાં એવા પહેલા હવે સબસ્ક્રાઈબર ભાઈ છે કે આપણો નાસ્તો લાવ્યા અને પહેલી વાર જ મુલાકાત આપણે સબસ્ક્રાઈબર ભાઈની ફર્સ્ટ મુલાકાત થઈ છે.
ફર્સ્ટ મુલાકાત,
એટલે હવે મિત્રો આપણે અમે ધવલભાઈ નાસ્તો કરી લઈ અને ક્યાં આપણે કંઈક ગાડી ખાલી કરવાનું થઈ જાય.
ફર્સ્ટ મુલાકાત.
હવે મિત્રો આપણે જોવા સબસ્ક્રાઈબર ભાઈ એ આપણે જાય છે અને હવે આપણે ફોન કરી બરોબર કઈ રીતનું સેટિંગ થાય છે એ પ્રમાણે કહું તમને, બરોબર?
હા, તો તમે ફોન કરો અને જમતા નહીં, જમવાનું જોડે છે. આજે રાત્રે હિંમતનગરની બાટી ખાવાની છે.
પાકું પાકું, કાંઈ વાંધો નહીં. ખાલી થાય ને એટલે તમને કહું, બરોબર?
હા, ખાલી થઈને રિંગ કરો.
રિંગ કરું પર ભલે.
એ હા, ભલે.
હાલો હવે મિત્રો, આપણે જુઓ, બધાએ આપણે જે નામ રાખવાનું કીધું હતું ને, એની બધાએ કોમેન્ટ કરી છે. એટલે આપણે જો બધાની કોમેન્ટ વાંચી છે. અને આપણે જુઓ તોરલ અને આપણે લાડલી ઉપર વધારે ફોકસ બધાને થયો છે. જો માસુકા છે, પછી લાડલી, લાડલી, એટલે આપણા જાજા સબસ્ક્રાઈબર ભાઈઓ લાડલી ઉપર વધારે ફોકસ કર્યો છે. જો આપણે જાજે ભાઈ કે લાડલીની જ કોમેન્ટ આવી છે. શુભ તારા, જય માતાજી અજયભાઈ. પછી માનેતીનું વતન એવું છે કે ભાઈ માનેતી રાખો, પણ માનેતી આપણે બીજી એક ગાડીનું નામ છે માનેતી, એટલે આપણે માનેતી નહીં રાખી, પણ લાડલી ઉપર વધારે બધાનો ફોકસ છે. બધાની કોમેન્ટ વાંચી છે આપણે. જો કૃપાલસિંહ કરીને છે, ઝા ગોહિલ, એમને તુલસીનું કીધું છે, તુલસી રાખો. પછી મેર એક્સપ્રેસ, પછી માયા, હાઈવે કિંગ, માણકી, માણકી, માણકી ઉપર વધારે ફોકસ છે અને લાડલી ઉપર વધારે ફોકસ બધાએ કરેલો છે. એટલે હવે મિત્રો, આપણે વિચારી અને આપણે વતન એક નામ વિચાર્યું છે અને એક બીજું એવું ઢીંગલી વતન લખેલું છે અને લાડલી વધારે લખેલું છે બધાએ મિત્રોએ. અને આપણે બધાએ સબસ્ક્રાઈબર ભાઈ કોમેન્ટો બધાએ સારી કોમેન્ટ કરી છે. એટલે હવે આપણે એક નામ વિચાર્યું છે, એ નામ ઉપર આપણે ફોકસ કરવાનું છે. એ આપણે તમને હું વિડીયોના માધ્યમે જ કહું છું કે ભાઈ શું રાખવું નામ. હું તમને નામ કહું છું, પછી તમે વિચારીને કહીજો કે ભાઈ આપણે એ નામ રાખવું કે ન રાખવું. કેમ કે આપણે બધાનું મંતવ્ય જાણીને પછી જ આપણે એ નામ રાખશું. એટલે હવે આપણે બધા ભાઈ સબસ્ક્રાઈબર ભાઈની કોમેન્ટો વાંચી લીધી છે. એટલે હવે આપણે વિડીયો બનાવી. હવે મિત્રો, આપણે જુઓ, બધાએ આપણા સબસ્ક્રાઈબર ભાઈની કોમેન્ટ વાંચી. એટલે ઘણાએ લાડલી કીધું, માણકી કીધું, પછી માયા કીધું, ઢીંગલી કીધું, બધાએ નામ આપણને બધાય સબસ્ક્રાઈબર ભાઈએ કોમેન્ટ કરી છે. એટલે આપણે મિત્રો એવું નામ વિચાર્યું છે કે ભાઈ આપણે નામ રાખવું છે જે આપણે ડોલ્ફિન માછલી આવે કે નહીં, એ ડોલ્ફિન માછલીનું આપણે નામ રાખવું છે. કેમ કે ડોલ્ફિન માછલી તમે યુટ્યુબમાં સર્ચ કરીને જોઈ લેજો કે ભાઈ ડોલ્ફિન માછલી રહીને એ એટલી સમજદાર છે અને એટલી એવડી માસૂમ છે ને કે એ કુદરતે માણા પછી જો બુદ્ધિશાળી અને સમજુ બનાવેલી હોય ને વસ્તુ આ, કે આમ જીવ તરીકે, તો એ ડોલ્ફિન માછલી છે. કેમ કે તમે એકવાર યુટ્યુબમાં સર્ચ કરીને જોઈ લેજો કે ભાઈ ડોલ્ફિન માછલી, ખાલી ડોલ્ફિન લખશો ને તોય આપણે એ યુટ્યુબમાં આવી જશે. એકવાર તમે વિડીયો જોઈ લેજો અને પછી આપણે બધાય સબસ્ક્રાઈબર ભાઈ કહીજો કે ભાઈ આપણે જે નામ વિચાર્યું ડોલ્ફિન એ બરોબર છે કે નથી બરોબર. કેમ કે આપણે તો ખાલી જે વિચાર્યું છે, નામ નથી રાખ્યું. તમે બધા કોમેન્ટ કરીને કહીજો કે ભાઈ એ આપણે નામ રાખ્યું એ સારું છે કે નથી સારું, કે તમને કેમ લાગે છે, તો આપણે એ નામ રાખશું, નકર પછી આપણે કંઈક બીજું નામ વિચારશું. પણ આપણે ડોલ્ફિનનો એક આપણને શોખ છે અને આપણે મિનિમમ 5થી 6 જણાનો એવો ફોન આવ્યો કે ભાઈ તમે ડોલ્ફિન નામ રાખો, એવો આપણે અંગત વતન ફોન કરેલો છે કે ભાઈ આ નામ રાખ્યું હોય તો. તોય પછી આપણે એવું કીધું કે ભાઈ આપણે તમે ફોન કર્યો એ વાત સાચી છે, પણ આપણે જે સબસ્ક્રાઈબર ભાઈ જે બધા રહ્યા ને એ કે ને એ રીતનું આપણે નામ રાખવું છે. એટલે અવશ્ય બધા કોમેન્ટ કરીને કહીજો કે ભાઈ આપણે જે ડોલ્ફિન નામ વિચાર્યું આપણે, અને જે આપણને બીજા 4-5 જણાએ ફોન કર્યા કે ભાઈ ડોલ્ફિન રાખો, કે ભાઈ તો તમારું શું કહેવાનું છે એની કોમેન્ટ કરીને કહીજો. એટલે આપણે એ પ્રમાણે આપણે નામ રાખી. અને બીજું એક કે ભાઈ આપણે જે લાડલી, માણકી એ નામ રહ્યા એ રાખવા છે કે પછી એના સિવાય કાંઈ બીજું અલગ નામ રાખવું છે, તોય આપણે એ પ્રમાણે આગળ વિચારશું. પણ આપણને અત્યારે જે નામ રહ્યું ને એ ડોલ્ફિન ઉપર આપણે વધારે ફોકસ થયો છે કે ભાઈ આપણે ડોલ્ફિન નામ રાખી. એટલે બધાય મિત્રો આપણે જેટલા રહ્યા ને એટલા વિચારીને કહીજો. અને આપણે મેં જે નામ રાખ્યું કે એ જે રાખ્યું નથી, પણ આપણે જે રાખવાની ગણતરી છે ડોલ્ફિન, એ તમારું શું મંતવ્ય છે કે ભાઈ રખાય કે ન રખાય? જે આપણે સબસ્ક્રાઈબર ભાઈ બધા યસ કરીને કહીશે કે ભાઈ ના બરોબર છે, તો આપણે એ રાખશું. એટલે મિત્રો આપણે કોમેન્ટ કરજો તો આપણે એ નામ રાખશું, નકર પછી કંઈક બીજું વિચારશું. એટલે હવે આપણે તમે બધા કોમેન્ટ કરો, પછી આપણે વિચારી કે ભાઈ શું આપણે કરવું એ. મિત્રો આપણે એક ડેમા તરીકે આપણે અત્યારે આ ગાડી છે, તો આપણે અત્યારે વાતચીત કરીએ કે ભાઈ આપણી લાડલી રહી જો અત્યારે એટલી ખાલી થઈ છે અને હવે થોડીક વારમાં લાડલી ખાલી થઈ જશે. તો આ તમને નામ કેવું લાગ્યું એ વતન તમે કહીજો. આપણે બીજું નામ લઈ કે ભાઈ આપણી માણકી રહી એ જોવો કમ્પ્લેટ ગાડી ખાલી થવા આવી છે માણકી આપણી, અને હવે થોડીક વારમાં નીકળશે. તો આ નામ તમને કેવું લાગ્યું એની વતન કોમેન્ટ કર. પછી આપણે નામ લઈ ડોલ્ફિનનું કે ભાઈ આપણી ડોલ્ફિન ખાલી થવા આવી છે અને ડોલ્ફિન રહી જોવો 4 થપ્પી બાકી રહી છે, અને હમણાં ડોલ્ફિન ખાલી થઈ જાય છે, એટલે હવે થોડીક વારમાં આપણે નીકળશું. એટલે તમને શું લાગ્યું કે ડોલ્ફિન, લાડલી કે માણકી, એ આ તમને ત્રણે ત્રણના નામ દીધા છે અને તમને શું આમાં લાગે છે એની કોમેન્ટ કરજો. અને આપણે અત્યારે ડેમો પૂરતો વિડીયો ઉતાર્યો છે કે ભાઈ તમને આમાં બે જે ત્રણ નામ બોલ્યો એમાંથી કયું સારું લાગે છે. એટલે આપણે ખાલી ડેમો પૂરતો જ વિડીયો ઉતાર્યો છે કે ભાઈ આપણી ડોલ્ફિન રહી ખાલી થવા આવી છે, કે ભાઈ આપણી લાડલી રહી એ ખાલી થવા આવી છે, કે આપણી માણકી રહી ખાલી થવા આવી છે. હવે તમને આમાંથી કયું સારું લાગે છે એની કોમેન્ટ કરજો. અને મિત્રો, આપણે જુઓ આપણી ગાડી ખાલી થાય ને એનો માલ જોવો એટલો ઢગલો થઈ ગયો છે. અને જે આપણે ચાર લાઈન બાકી છે, કેમ કે આ માલ રહ્યો એ આખો કમ્પ્લીટ થઈ ગયો છે બાજરો. હવે અહીંથી સીધો પેકિંગ કરીને અને ગાડીમાં ભરવાનો થાય, કેમ કે આ માલ રહ્યો એ આખે આખો ચોખ્ખો દાણો થઈ ગયો એકદમ, કોઈ જાતનો કચરો નહીં, કોઈ જાતનો દાણો ઓલો નહીં, એક જ હરખો દાણો થઈ ગયો છે. એટલે હવે આ સીધો માલ રહ્યો ને ડાયરેક્ટ બજારમાં વેચી શકે એવો માલ થઈ ગયો છે. અને હવે આપણે ચાર થપ્પી જેવું બાકી રહ્યું છે. અને આપણે જોવો હવે અંધારું થવા આવ્યું છે, કેમ કે 7:15 થઈ ગયા છે. એટલે એ જે આપણે કલાક દોઢ કલાક કાઢી નાખશે અહીંયા. જોવી હવે કેટલી વાર લાગે છે. આપણે જુઓ ત્રણ થપ્પી છે, જો ત્રણ થપ્પી હવે બાકી રહી છે. એટલે એ જે ત્રણ થપ્પીમાં લગભગ એ જે કલાક દોઢ કલાક થઈ જશે. અને મિત્રો, આપણે અહીંયા ટ્રાન્સપોર્ટવાળાને ભરવાના ફોન કર્યા છે. હિંમતનગર કર્યો છે, મોડાસા કર્યો તો, પછી અહીંયા તલોદમાં કર્યો હતો. એટલે આપણે ભરવાનું કંઈક સેટિંગ થઈ જાય તો કંઈક અહીંથી આપણે માલ ભરી લઈ. પછી ટ્રાન્સપોર્ટવાળાને ફોન કર્યા પણ હજી સુધી કોઈ કંઈ જવાબ દીધા નથી. નકર તો પછી આપણે અહીંથી ખાલે ખાલી નકર જવું જોઈશે. અને એક આપણે અહીંયા જો ગોંડલની ગાડી પડી છે, જુઓ તમે, એ અહીંયા બાજરો ભરવા આવી છે. અને એને આપણે પૂછ્યું હતું કે ભાઈ તમારે ક્યાંનું ભરવાનું છે, તો એને સુરેન્દ્રનગરનું ભરવાનું છે. અહીંથી બાજરો રહ્યો ને એ આપણે માલ જે કમ્પ્લીટ થાય ને એ પછી જવાનું હોય છે સુરેન્દ્રનગર. એટલે એ લોકલ ભરવાના છે. આપણે ટ્રાન્સપોર્ટરને બધાને ફોન કર્યા પણ એ સુધી ક્યાંય માલ બોલતો નથી. જોવી હવે ખાલી થઈ જાય પછી તો એકાદ વાર આપણે રિંગ કરી દઈશું, નકર પછી નીકળી જઈશું આપણે સીધા મોરબી બાજુ. જોવી હવે શું થાય એમ, જો ભરાઈ જાય તો ભરશું, નકર પછી હાલ્યા જઈશું ખાલી. એટલે હવે આપણે ખાલી મજૂરો કેટલી વાર લગાડે, કેમ કે આપણે બપોરની ગાડી ખાલી થઈ છે પણ હજી સુધી, કેમ કે આ બોરી રહીને ખોલી ખોલીને પછી મશીનમાં જવા દે છે જે ચાઇનામાં, એના હિસાબે વાર લાગે છે. બાકી જ નકર આપણે ધારે એટલે 2 કલાકમાં ગાડી ખાલી થઈ જાય.
પણ હવે બે ત્રણ થપ્પી બાકી રહી છે, ત્રણ થપ્પી. એટલે હવે વધીને કલાકમાં આપણી ગાડી ખાલી થઈ જશે. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે મજૂરની રાહ જોવી ક્યારે ગાડી ખાલી કરે છે.